આ અત્યારે આપણે રાઈડ જોડે આવી ગયા છે. તમે આ જોઈ રહ્યા છો રાઈડ નો નજારો. હેલો મિત્રો, નમસ્કાર. સંધ્યા નીતિન ન્યૂ બ્લોગમાં તમારું હું સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આ બધાને ખબર જ છે કે આજે મેળાનો બીજો દિવસ છે અને બીજા દિવસનો એટલે કે ચૌદસનો જે રાતનો માહોલ છે એ કેવો માહોલ છે એ તમને હું બતાવવાની કોશિશ કરીશ. તો તમે અમારા વીડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો અને જો વીડિયો ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે જોઈશું આજે ચૌદસના મેળાનો બીજો દિવસ એટલે કે રાતનો નજારો મેળાનો કેવો હોય છે એ હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો જોઈએ આપણે મેળામાં.
હલો, જય બહુચર, જય બહુચર, જય બહુચર. દર્શનાર્થે આવતા તમામ યાત્રી પદયાત્રીઓનું શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. દર્શન માટે લાઈનમાં જવાનો આગ્રહ રાખો, ધક્કામુક્કી કરશો નહીં, ઊંચા સાથીઓથી સાવધાન રહો. તમારા દર દાગીના, સામાન, મોબાઈલ, પર્સ તથા તમારા નાના નાના ભૂલકાઓને સાચવીને રાખો. મંદિર પરિસરની અંદર મંદિરના ગર્ભગૃહની અંદર ફોટોગ્રાફી કરવાની.
અત્યારનો માહોલ તમે જોઈ શકો છો, માનવ મેરામણ ઉમટી પડી છે બેચરાજીના માતાજીના દર્શન કરવા માટે. અને આ રાતનો નજારો તમે જોઈ શકો છો, કેટલો સુંદર લાગી રહ્યો છે. અને આપણે થોડી જ વારમાં પહોંચવાના છે રાઈડો જોડે. તો રાઈડોમાં કેવું છે એ આપણે જોઈશું અને કેટલી ભીડ. આ અત્યારે આપણે રાઈડ જોડે આવી ગયા છે. તમે આ જોઈ રહ્યા છો રાઈડો નો નજારો અને પબ્લિક નો નજારો.
અને તમારે પણ આવવું હોય તો આવી જાઓ. જો એક દિવસ બાકી છે આપણે પૂનમના મેળાનો અને મેળાની મજા લો. તો આજે બીજો દિવસ છે, તો બીજા દિવસનો નજારો આ છે મિત્રો. તો હવે આવતીકાલનો નજારો કેવો હશે એ તમે વિચારી શકો છો. આહા, શું નજારો!